નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને ટેટ ટાટ સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થયા તો ત્યાં થઈ જજો. વિડીયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગમાં બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે ઘણા ઉમેદવારોનું નામ નીકળી ગયું છે. મેં પહેલાં પણ જણાવ્યું હતું કે જે ઉમેદવારોએ શાળા પસંદ કરી છે અને શાળા મળી છે અને હાજર થયા નથી, એ ઉમેદવારોના નામ આપોઆપ રદ થઈ જશે, ભરતીમાંથી બાકાત થઈ જશે એવું જણાવ્યું હતું અને તમારા નામ પણ નીકળી ગયેલા જોવા મળે છે. જે લોકોનું નામ જ્ઞાન સહાયક પ્રાથમિકમાં ફર્સ્ટ રાઉન્ડમાં આવી ગયું હતું ને શાળા પસંદગી કરી લીધી હતી, ત્યારબાદ તેમણે લીધું ના હોય અથવા મૂકી દીધું હોય, તેમનું નામ સેકન્ડ રાઉન્ડમાંથી કાઢી નાખવામાં આવ્યું છે, એટલે તે શાળા પસંદગી નહીં કરી શકે. માત્ર જે લોકો પહેલા રાઉન્ડમાં કોઈ શાળા મળી નથી તે જ હવે શાળા પસંદગી કરી શકશે અને મેરિટમાં પણ તે જ લોકોના નામ આવેલ છે. મિત્રો, શાળા પસંદગી માટેની સૂચના ટૂંક સમયમાં આવી જશે, એક બે દિવસની અંદર જાહેર કરી દેવામાં આવશે. ઘણા મિત્રો જણાવી રહ્યા છે કે મને દૂરની શાળા મળી છે અને હવે મારા નજીકની સ્કૂલ મને બતાવે છે, તો શું કરવું, મને સ્કૂલ મળી શકે? તો વિદ્યાર્થી મિત્રો, એવું શક્ય જ નથી, કારણ કે તમે જો એકવાર સ્કૂલ પસંદ કરી લીધી ને હાજર થઈ ગયા એટલે બીજી સ્કૂલ મળવાનો કોઈ ચાન્સ રહેતો નથી. આજના વિડીયોમાં બસ આટલું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.